લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે થ્રી વ્હીલ ટેમ્પોની ચોરી કરનાર બે રીઢા ચોરોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે લિંબાયત એસકે નગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી અતુલ શક્તિ ટેમ્પો ચોરી કરી ભાગી છૂટેલા બે રીઢાઓ શકીલ માંજરા અંસારી અને મહેબૂબ ખાન મબા મોઇનુદ્દીન ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે શકીલ માંજરો અગાઉ પોતે વાહન લે વેચનું કામ કરતો હોય, ઘણા સમયથી કોઈ સારા વાહનો લે વેચ માટે ન મળતા હોય, પોતે દિવસે પોટલા ઉચકવાનું હમાલી કામ કરતો અને રાત્રે મહેબૂબ પઠાણ સાથે મળી પાર્કિંગ કરેલ ટેમ્પાઓની રેકી કરી ચોરી, જે ટેમ્પામાં સીટની નીચે લોક ન હોય એવા ટેમ્પાને રસ્સીથી ખેંચી લાવી ચાવી વગર ચાલુ કરી અન્ય કોઈ અવરજવર વગરની જગ્યાએ સંતાડી બાદમાં તેને સારા ભાવમાં વેચવા લિંબાયત વિસ્તારમાંથી બે અતુલ શક્તિ ટેમ્પો ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બંને રીઢાઓને ઝડપી પાડી લિંબાયતના બે ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.